હલો મિત્રો, જય માતાજી, જય માતાજી. આપણે આવી ગયો છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વરિયાળીની હરાજીમાં. તો વરીયાળીની હરાજી મિત્રો ટૂંક સમયમાં શરૂ થવાની તૈયારી છે. તો વરિયાળીની હરાજીમાં જઈને મિત્રો વરિયાળીના ભાવ જાણી લેવી. જોઈ લો, વરિયાળીના બે ત્રણ જ વાહન આવ્યા છે મિત્રો. તો વરિયાળીની હરાજીમાં જઈને વરિયાળીના ભાવ જાણી લેવી. હાલો, જય માતાજી, જય માતાજી. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, જય માતાજી. વરિયાળીની આવક ઘટી ગઈ છે, બે ત્રણ વાહન આવ્યા છે મિત્રો. તો હાલો હરાજીમાં. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હાલો વીએઓ નાનો પાળિયા પ્રીમિયમ ક્વોલિટી.
ઝીણો કાકો હે ને દેખાય ઓછો. હાલે કાકા, હાલ.
1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા એ બધા કહીએ 1400 રૂપિયા બધા.
હાલે હાકો.
61માં બે એટલે આ પડે. એ 1400 રૂપિયા, 1400 રૂપિયા 61માં. એ 1400 બસ હવે આપણે. એ 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 5 10 15 10. એ 1400 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90. એ 1400 90,
આ જોઈ લો, જોઈ લો, એક ધારો માલ છે, ફૂલ ગેરંટી તમ તારે.
ડરાવતો ને ભલે મને.
ના ના, તું આગળ હોય ને પછી એટલે મારા આગળ ન હોય ને, તું મારો ભાઈ ને મોટો, તું ગેરંટી દે, તને શું વાંધો?
14 90, 14 90, 14 90.
ના ના, તારા.
એ 95, એ 1500, એ 1500 5 10 15 20 25 30 35 40 45, 40 રૂપિયા, 40 રૂપિયા રમલો.
1540 વરિયાળીના 1540 રૂપિયા.
એ 1400, એ 1450 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 55, 60, 60 રૂપિયા ભાઈ બોલો, 60 રૂપિયા. એ 65, 70, 75, 80, 85, 90, 95, 1500 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 85 15.
1585 ને? હા હા, નેવું.
એ 90 90 95, એ 1595 રમલો.
1595 વરિયાળીના 1595.
એ 1400 50, 1450, 1450 ભાઈ. એ હા, 1300 કહો, 1300 ત્યાં કહો. એ 1300 કહો રમલા, 1300, 1300 કહો ભાઈ તારે. એ 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300 5 10 15 20 25 30 35 40 45 50. એ 55 60 65 70 75 95 95 1400, એ 1400 રૂપિયા, 1400
1400 રૂપિયા પૂરા, 1400.
હાલો, વરિયાળીની હરાજી પૂરી મિત્રો, વરિયાળીની હરાજી પૂરી. હાલો.